આજરોજ સિહોર તાલુકા કક્ષાનો કલા મહાકુંભ સોનગઢ ખાતે યોજાયો. ગુરુકુળ વિવિધ લક્ષી હાઈસ્કૂલ સોનગઢ મુકામે યોજાયો, જેના સંચાલન શ્રી મહાસુખભાઈ ભટ્ટ તથા રાજુભાઈ જાની કર્યો હતો. સિહોર તાલુકા ગ્રામ્ય કક્ષાના પ્રાથમિક શાળા તેમજ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ સંખ્યામાં પોતાનું કલા પ્રદર્શન કર્યું હતું. આ કલા મહાકુંભ બે દિવસ યોજાનારો હતો. Bureau report, Sihor.
નીચે પડે ને એમ મારી આ ચામડી પ્લાસ્ટિકની જેમ નીચે ઓગળી દીધી અને બધાએ માત્ર વિડિયો બનાવ્યો. શું તમારા ઘરની દીકરી
છે એ રિલીઝ થવાનો છે. એ મિત્રોને ફરીવાર આવકારીએ છીએ. આપણી વચ્ચે રજૂ થવા જઈ રહ્યા છે સાવ હસ્તીબેન.
મારું નામ શાહ વસ્તી રાજુભાઈ છે. હું
તું કાઢી નાખે એના એના પર ચાલુ. મંજૂર છે મહારાજ, મંજૂર છે. આહિર, મને માફ કરી દેજો. આહિર, મને માફ. મંજૂર છે આ રાણીને મંજૂર છે. દીકરા, આજે તુંય નેકારી દે કે તુંય આહિરનો આહિર પોતાનો દીકરો છે. દીકરા, આજે તુંય નેકારી છે. આજે આપણી પરીક્ષા
કરો ડ્રો ખાલી તો.
હસ્તીબેન જે જે મહેતામાંથી છે ને, અને આપણી વચ્ચે અત્યારે પ્રેસ મીડિયાના મિત્રો સચોટ ન્યૂઝ, ગુજરાતનો અવાજ અને વીજી ટીવીમાંથી આચાર્ય દર્શનભાઈ અને વિપુલભાઈ પંડ્યા પધાર્યા છે, એમને આપણે આવકારીએ.
બેટા બાજુ.
ઘણી ખમા, આયરાણી હાજર છે. શું તમે એમ પૂછો છો કે આ નવઘણ છે? હા મહારાજ, હા, આ જ નવઘણ છે. શું વિશ્વાસ નથી? અરે મહારાજ, શું વિશ્વાસ?
જય માતાજી હો. એ તમને મારા જય માતાજી. આયા બેઠેલ ઓન રાય ને મારા જય માતાજી. આ કલા મહાકુંભ દિવસે તમે અંદર અહીંયા ભેગા થયા છો હે? હું તો કે દાડાની વાટ જોતી હતી, કે દી આવશું, કે દી આવશું, કે દી આવશું. પછી મેં વિચાર્યું, મેં કીધું આવશું પછી કરશું શું હે? ઘેરની વાતો કરશું. તમે અંધાઈ શહેરમાં રહેવા વાળા, હું જાણું છું તમારા. જ્યારે સ્ત્રીઓ સાથે સ્ત્રીઓ સાથે આ એસિડ એટેક થયું ને, માત્ર લોકો બે ત્રણ દિવસમાં ભૂલી જાય, પણ અમારે અમારા ચહેરા સાથે આખી
झांसी का उन सब किस्मत के मारों से। जब तक ये रानी जिंदा है ये आन नहीं मिटने देगी। जब तक ये रानी जिंदा है ये आन नहीं मिटने देगी। वो वीर शिवा राणा प्रताप का मान नहीं घटने देगी। भारत की पावन भूमिया का एक फूल नहीं ले पाओगे। भारत की पावन भूमिया का एक फूल नहीं ले पाओगे। अरे झांसी तो छोड़ो, झांसी की धूल नहीं ले पाओगे। अरे झांसी तो छोड़ो, झांसी की धूल नहीं ले पाओगे। हम तलवारों से पड़े पड़े लोरी में जौहर गाते हैं, हम तलवारों से पड़े पड़े लोरी में जौहर गाते हैं। जब भी चाहे रणचंडी की शोहित से प्यास बुझाते हैं, जब भी चाहे रणचंडी की शोहित से प्यास बुझाते हैं। फिर भी तुमको समझाती हूँ, अब और जहर मत उगलो तुम, जितना जल्दी हो सकता है झांसी से।
સાહેબ, તમારું નામ?
ભટ્ટ મહાસુખભાઈ બાબુભાઈ.
સાહેબ, આજ શું કાર્યક્રમ હતો?
આજ સિહોર તાલુકાનો કલા મહાકુંભનું આયોજન અમારી સ્કૂલ ગુરુકુળ વિવિધલક્ષી હાઈસ્કૂલમાં આયોજન થયેલ.
આ શાળામાં કોને કોને ભાગ લીધેલો હતો?
સિહોર તાલુકાના કલાકારો નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, એકપાત્રી અભિનય, રાસ આવી કુલ સાત સ્પર્ધાઓ છે એ આજે અમારી સ્કૂલના મહર્ષિ દયાનંદ ઉપાસના ભવનની અંદર સાત સ્પર્ધાઓ આજે અને આવતીકાલે ગરબા જેવી સાત સ્પર્ધાઓનું આયોજન આવતીકાલ થયેલ છે.
ગ્રામ્ય વિસ્તારની કઈ કઈ શાળામાંથી આવ્યા?
ગ્રામ્ય કક્ષાની સિહોર તાલુકાની આંબલા, સોનગઢ ગુરુકુળ, ગુરુકુળ પ્રાથમિક શાળા, દયાનંદ કન્યા વિદ્યાલય, જે જે મહેતા, સખવદર પ્રાથમિક શાળા, મોજીલી શાળા આવી સિહોર તાલુકાની મોટાભાગની સ્કૂલના પાંચસો ઉપરના સ્પર્ધકો છે જેમણે આજની તારીખમાં ભાગ લીધો છે અને આવતીકાલની રજિસ્ટ્રેશનની અંદર પણ પાંચસો જેટલી જેટલા સ્પર્ધકો છે જેમણે નામ નોંધાવેલા છે.
આ શાળામાં.